નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
જિલ્લામાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહન મળી રહે તે માટે હવેથી સપ્તાહના પ્રતિ સોમવાર કલેક્ટર કચેરી વેચાણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે અને તેના આજે પ્રથમ દિવસે ત્રણ ખેડૂતો દ્વારા લાવવામાં આવેલ તમામ જથ્થો વેચાઈ ગયો હતો. વડોદરાના કોઠી ચાર રસ્તા પાસે આવેલી કલેક્ટર કચેરીમાં પ્રાકૃતિક ખેત પેદાશનું વેચાણ કેન્દ્ર શરૂ કરવાનો જિલ્લા કલેક્ટર અતુલ ગૌર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી કર્મયોગીને ઉત્તમ કૃષિ પેદાશ મળી રહે અને તેની સાથે ખેડૂતોને યોગ્ય ભાવ સાથે બજાર પણ મળી રહે. આજે સોમવારથી નિવાસી અધિક કલેક્ટર શ્રી BS Prajapati દ્વારા આજ વેચાણ કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વડોદરા તાલુકાના ત્રણ ખેડૂત દૂધી, ટામેટા, મરચા, ભાજી, રીંગણ સહિતની વિવિધ શાકભાજી વેચાણ માટે મૂકવામાં આવી હતી. ગણતરીના કલાકોમાં જ આ તમામ જથ્થાનું વેચાણ થઈ ગયું હતું. દર સોમવારે આ કેન્દ્ર શરૂ કરવામાં આવશે, જ્યાં પ્રાકૃતિક પદ્ધતિથી ઉત્પાદિત શાકભાજી ઉપરાંત જણસ વેચવામાં આવશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.